હવે આપણે ગેસ ચાલુ કરશું અને ગેસ ચાલુ કરી દીધો છે. તો ગેસ તો અહીંથી બંધ છે, હવે અહીંથી આપણે ગેસ ચાલુ કરી દઈશું. હાલો, ચાલુ થઈ ગયો છે. હવે અહીંથી આપણે લાઇટર મારશું. રેડી, ઓલરેડી ચાલુ થઈ ગયો. હવે પાણીની તપેલી મેલશું ને પાણી નાખવું પડે એવું છે, જોઈ લ્યો. બસ એટલું પાણી તો. અને હવે આપણે ચા અને ખાંડ, ચા ખાંડ હવે પીડ્યા છે. હવે ખાંડ પણ લેવાની છે. બે આવી ગયું છે મિત્રો. હવે આપણે ચાની ચમચી પડશે. ચા પત્તી જોઈ લ્યો, બસ દોઢ ચમચી તો પણ. હવે આપણે ખાંડ એડ કરશું. ને ગણી ક્યાં ગઈ? પાણી ઓલરેડી ઓછું જ છે, કારણ કે આપણે એક જણા હાટુ ચા બનાવવાનો હતો. હવે આપણે દૂધ એડ કરી નાખશું. ઓહો, રેડી. ઢળે ને એટલે આમ મેકી દેવી પડે. હવે જોઈ લ્યો, સ્ટાર્ટિંગ થઈ ગયું છે. એલસી કે આદુ કે વખતે મજા આવી જાય, પણ નથી. તમારે એડ કરવું હોય તો કરી નાખજો.
ફાઇનલી આપણે હવે મિત્રો ચા બનાવવાનું ચાલુ કરી દેવાનું છે અને પહેલાં તો લાઇટર ગોતવું જોઈશે. લાઇટર, લાઇટર, હાલો, આ ચડી ગયું છે લાઇટર. રેડી. આજે સાતમનો દિવસ છે. હવે આપણે હવે જોઈ શકો સૌ, ઘડીક વાર ચાનો ઉફાણો ન આવે તા તો અમારા ઢીંગલીને જોઈ લી. ઢીંગલી, શું કરો છો તમે? એ અમારું ઢીંગલી તો દાંત કાઢે છે. ચા પીવાનો છે રે બેટા? હા, ચા પીવો છે? બોલ, ચા પીવો છે તારે? હા કે ના? એ ચાલો, હવે ચામાં ધ્યાન દઈને કે ચા ઓલો થઈ જશે.